દલખાણીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કરવામાં આવ્યું. જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી તેમજ તાલુકા હેલ્થ ઓફિસર શ્રીના માર્ગદર્શન હેઠળ દીપ પ્રાગટ્ય, ત્યાર પછી કેમ્પની શરૂઆત કરવામાં આવી. ધારી તાલુકાના દલખાણીયા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 15 જુલાઈના રોજ સવારે 9થી 1 વાગ્યા સુધી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ કેમ્પમાં સર્વરોગ નિદાન લેબોરેટરી, આધાર કાર્ડ પીએમજેવાય, આધાર કાર્ડ, આયુર્વેદિક ઓપીડી વગેરે ડોક્ટર આર.કે. જાટ સાહેબ, ડોક્ટર વીકે લીંબાળી સાહેબ, ડોક્ટર અંજુમન શેખ મેડમ દ્વારા સેવાઓ આપવામાં આવેલી હતી. આ કેમ્પમાં મહેમાનો જિલ્લા પંચાયત સદસ્ય, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી અશ્વિનભાઈ તેમજ સરપંચ હસુભાઈ સાવલિયા, તાલુકા પંચાયત શ્રી સદસ્ય ભરતભાઈ અંટાળા તેમજ શ્રીમતી નિર્મલાબેન લુંગાતર, કાનજી બાપા, સુરેશભાઈ ધોરાજીયા, લાલભાઈ સુખડિયા, મનાભાઈ સાંગાણી, ભાણિયાભાઈ સોહલિયા, આ તમામ લોકોએ કેમ્પમાં હાજરી આપેલી હતી અને વિવિધ રોગોના નિવારણ માટે સ્થળ ઉપર જ નિઃશુલ્ક નિદાન અને સારવાર કરવામાં આવશે તેમ જરૂરી દસ્તાવેજો સાથે હાજર રહેલા લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ અને આભા કાર્ડ સ્થળ ઉપર કાઢી આપવામાં આવ્યા હતા તેમજ આયુર્વેદિક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો લાભ બહોળી સંખ્યામાં દર્દીઓએ લીધો હતો અને આરોગ્ય તરફથી ચા પાણી પાવામાં આવ્યા હતા. તમામ આરોગ્યની ટીમ દલખાણીયા આરોગ્યમાં હાજર રહી હતી અને ગામના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર યોગેશ સોલંકી, દલખાણીયા.